હા ઘોઘા, બોલો બોલો, શું કામ હતું? ના ના, સૂતી નહોતી, હું મોબાઈલમાં રીલ્સ જોતી હતી. હા, સાંજના માટે ને? હા, તો મારા માટે મૈસૂર મસાલા ઢોસા, પછી તમને જે ભાવે એ તમારા માટે, અને પપ્પાને પાઉંભાજી, અને ટીટી ભાઈને મંચુરિયન ખાવું છે, અને મમ્મીને તો છે ને ના શાક રોટલા નથી બનાવી દેવા. હું છે ને હમણાં દસ જ મિનિટમાં પાછો તમને ફોન કરું, બરાબર? હા હા, હમણાં કરું જ છું ફોન, દસ જ મિનિટમાં. હા, ઊભા રહ્યો ને, હમણાં કરું છું ફોન. આ ડોસીમાનું કંઈક કરવું પડશે, બહારનું તો ખાતા નથી, કંઈક વિચારવું પડશે. સાપે ન મરે ને લાકડી ન તૂટે, અને મારે રાંધવું ન પડે ને ડોસીમાં આજ તો બહારનું ખાઈ લઈએ, એવો કંઈક આઈડિયો મારવો પડશે. હાલો મિત્રો, મારી સાથે.
આવો ઘોઘી બેટા, બેસ. ટીટીભાઈ શું કરે છે? હુતા લાગે છે નહીં? હજી આવ્યા નહીં બારે?
હા મમ્મી, ટીટી ભાઈ હજી એના રૂમમાં હુતા છે. હા મમ્મી, હું નવરી હતી ને તો મને હાવ એકલું એકલું ગમતું નહોતું કે લાવ ને મમ્મી યાર થોડીક વાર વાતો કરી આવું. કાલે પછી હું ને શીલા ભાભી મંદિર દર્શન કરવા નહોતા ગયા શિવજીના મંદિરે, તે શીલા ભાભી બિચારા રસ્તામાં હેને રોતા રોતા બધી વાત કરતા હતા.
શું કહેતી હતી શીલા ઘોઘી વહુ?
જુઓ ને, શું કહું તમને, શીલા ભાભી બિચારા એમ કહેતા હતા કે એના સાસુ છે ને એ તો હાવ જૂના જમાનાના છે, અને શીલા ભાભીની રવિવારે ગમે ત્યારે બહારથી જમવાનું મગાવે ને તો એ ડોસકી તો એમ જ કહે કે મારા હાટું તો બાજરાનો રોટલો ને રીંગણાનું શાક જ કરવાનું, મને બહારનું ન ભાવે, મને બહારનું ન ભાવે. બિચારા શીલા ભાભીને એના એક હાટું થઈને હેને રસોઈ કરવી પડે, બોલો. પછી તો મેં શીલા ભાભી આગળ તમારા વખાણ કર્યા મમ્મી. પછી મેં શીલા ભાભીને કીધું કે એનાથી તો મારા સાસુ કેટલા સારા હે, બધુંય મને કામે કરાવે ભેગા ભેગા, અને ગમે ત્યારે અમારે રવિવાર હોય ને તો મારે રાંધવું ન હોય ને તો મારા સાસુ અમે જે મગાવ્યું હોય ને એ ભેગું બધુંય ખાઈ લઈએ. પાઉંભાજી હોય કે મૈસૂર મસાલા ઢોસા હોય કે જે હોય ને બધું ખાઈ લઈએ.
હા ઘોઘી વહુ, સાચી જ વાત છે ને. હવે તમારે એક ટક નિરાત હોય એમાંય કાંઈ થોડું એને રંધાવાય. જે આવે એ ખાઈ લેવાનું હોય, જે ભાવતું હોય એ મગવી લેવાય, બીજું શું હોય.
લે મમ્મી, હું તો તમારા હારે વાતું એ વર્ગી ગઈ, મને થાવ કહેતાય ભૂલાઈ ગયું. તમારા દીકરાઓનો ઘોઘાવનો હમણાં છે ને ફોન આવ્યો હતો, એ એમ કહેતા હતા કે સાંજે હું બધું આજે બધા માટે પાર્સલ લેતો આવવાનું છું, તો તમારે જેને જેને જે ખાવું હોય ને એ બધું કહી દેજો. તો મમ્મી, તમારે શું ખાવું છે? મેં તો મૈસૂર મસાલા ઢોસો મગાવ્યો.
તો ઘોઘી વહુ, હુંય મૈસૂર મસાલા ઢોસો જ ખાઈ લઈશ, હાલશે મારે.
હા મમ્મી, ઘોઘાને હું હે ને વાત કરી દઉં, ફોન મારા રૂમમાં પડ્યો છે, તો હું એને કહી દઉં તમારા હાટું મૈસૂર મસાલા ઢોસા લેતા આવે, બરાબર ને?
હા ઘોઘા, તમને કહું છું, લિસ્ટ તૈયાર થઈ ગયું છે. મારા ને મમ્મી હાટું બે મૈસૂર મસાલા ઢોસા, ટીટીભાઈ હાટું મંચુરિયન અને પપ્પા માટે પાવભાજી, અને એક્સ્ટ્રા પાવ લેતા આવજો ચાર. અને તમારે જે ખાવું હોય એની, સમજાઈ ગયું ને? હા, ના, મમ્મી હાટું કંઈ બનાવવાનું નથી, એને સામેથી જ કીધું, એને મૈસૂર મસાલા ઢોસા ખાવા હે. હા, માની જ જાય ને. હા, એને સામેથી જ કીધું. ભલે હાલો, ભૂલા વગર લેતા આવજો બધું હો. હા, રાખું છું. હા, ભલે ભાઈ. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? ઘોઘીબેનની કોમેડી ચેનલમાં તમારું સ્વાગત છે અને મને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જેને જેને પણ કરી છે તેમનો પણ ધન્યવાદ. અને હા મિત્રો, હું તમને એ જણાવવા માગું છું, તમે પણ જ્યારે સન્ડે હોય છે ત્યારે પાર્સલ મગાવો છો કે હોટલમાં જમવા જાઓ છો અને તમારી કઈ વસ્તુ ફેવરેટ છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખુશ રહો અને મસ્ત રહો.